જય માતાજી, જય મા કરણી. સૌથી વિશેષ મારા વડોદરા શહેરના સંસ્કારીજનો, નવયુવાનો, વડોદરા શહેરના મહાનુભાવો, સિનિયર સિટીઝનો, બહેનો, મારી માતાશ્રીઓ, આજનો આ વિશેષ સંદેશો ખાસ કરીને હર હંમેશ મને સાથ આપનાર મારા મીડિયા કર્મચારીઓ, વડોદરાનો અવાજ તરીકે આપ શ્રીએ મને બિરુદ આપ્યું અને હર હંમેશ મારી સાથે રહેનાર તમામ મીડિયા કર્મચારીઓ, હું એક વિશેષ અહેવાલ લઈને આવેલો છું જે ગઈકાલે મારી પાસે ડેટા આવ્યો અને તમે આ ડેટા એટલા માટે નોંધ કરજો, કારણ કે આપણે વડોદરા શહેરના સૌથી વધારે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ આપણે એ પરિવારમાંથી છે કે રાત્રે જો ખીચડી વધી જાય ને તો સવારે આપણે એને વઘારીને ખાઈએ છીએ. રાતની વાસી રોટલી આપણે ફેંકતા નથી. આપણે કર કંજુસાઈથી જીવનારા લોકો છે, પણ સ્વાભિમાની છે. આપણે સ્વાભિમાન ભેર જીવીએ છે અને ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય એ પોતાના સ્વજનના મૃત્યુ પછી જ્યારે એ એક લાખ રૂપિયા ક્રિયાકાંડની અંદર જો વાપરવાની તૈયારી રાખતો હોય, નાનામાં નાનો વ્યક્તિ જો લાખથી બે લાખ રૂપિયા હોસ્પિટલમાં ખર્ચવાની તૈયારી રાખતો હોય અને આજે આપણા સ્વજનના મળદા ઉપર જો કરોડોના કૌભાંડ થતા હોય અને જ્યારે હું નિસ્વાર્થ મારા વડોદરા શહેરનું ઋણ ચૂકતે કરવા માટે જ્યારે હું લડત આપતો હોય અને આપ સમક્ષ તથ્ય અને સત્ય આંકડાકીય જ્યારે વડોદરા શહેરના દરેક સંસ્કારીજનોને હું સચેત કરતો હોય અને હું માનનીય આદરણીય મારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી, જે મારું આદર્શ છે, જેને હું નહીં વડોદરાના લાખો લોકો જેમને દિલથી પ્રેમ કરે છે, જેમની પર આંધળો ભરોસો કરે છે, જો આ લોકો સુવર ચામડીઓ આજે આપણા સ્વજનોના મળદા ઉપર પણ કરોડો રૂપિયા કમાવાનો કૌભાંડ કરી રહ્યા છે અને સરવાળે શું આપી રહ્યા છે વડોદરાને કે અમે પર ડેડ બોડીએ પર ડેડ બોડીએ સાત થી સાડા સાત હજાર રૂપિયા ચૂકતે કરીશું, વડોદરાના શહેરના કોઈએ પૈસા આપવાના નહીં આવે. તો ભાઈ, તમે ક્યાંથી પૈસા લાવવાના છો? તમે વડોદરા શહેરના ટેક્સના પૈસામાંથી એ તમે કૌભાંડો કરવાના છો અને તમે એ વડોદરાની સંસ્કારી જનતા પર એહસાન કરવાના છો.
તમે જુઠ્ઠા તો છો, પણ સફેદ જુઠ્ઠું. અમે મોદીજીના પ્રેમમાં તમને સાંભળ્યા, સહન કર્યા. આજે આપણી પાસે એક ડેટા આવ્યો ખાસવાડી સ્મશાનનો, ખાલી ખાસવાડી સ્મશાનનો, ખાસવાડી સ્મશાનનો અંદાજિત મૃત્યુ આંક પચાસ થી પંચોતેર, મેક્સિમમ પંચોતેર, પંચોતેર ગુણ્યા સાડા સાત હજાર એટલે છપ્પન લાખ પચીસ હજાર, પાંચ કરોડ પાંચ લાખ બાસઠ હજાર પાંચસો પર ડે, પાંચ લાખ બાસઠ હજાર પાંચસો પર ડે એટલે ત્રીસ દિવસના થયા એક કરોડ અડસઠ લાખ પંચોતેર હજાર. આ ફિગર એની અંદર બાવીસો રૂપિયામાં એ લોકો લાકડા, છાણા અને પૂળા એનું પૂર્ણ વળતર લખી દીધું છે. તો મારા માનની આદરણીય આ જે કૌભાંડના નેટવર્ક ચલાવનારા લોકોને હું કહેવા માંગુ છું કે ગરીબમાં ગરીબ માણસ પોતાના સ્વજનને મફત લાકડા, મફત છાણા કે મફત પૂળામાં અગ્નિદાહ આપવા નથી માંગતો. વડોદરાની પ્રજા કોઈ દિવસ બિચારી નથી બની. આખા ભારતને જો સૌથી પહેલા એક્ઝામ્પલ આપ્યું હોય ને, જ્યારે છપ્પનિયો દુકાળ હતો ને, તારે સમગ્ર ભારતમાંથી લોકો વડોદરાની શરણે આવ્યા હતા. તારે વડોદરા શહેરના ગાયકવાડ સમયમાં અનાજના ભંડારો ભરપૂર હતા અને એ પૂર પીડિતો જે આયા હતા તે સમયે જે આપણને સૂકો દુકાળ પડ્યો હતો ત્યારે આ આજવા સરોવર ખોદાયું હતું અને એ સમયે પ્લેગ રોગ ફેલાયો હતો. અને આજે પણ એ આજવાની જે દિવાલ છે ને એમાં એ મૃતુકા છે. અને આજે તમે અમારા આ કરોડો રૂપિયાના કૌભાંડ, હવે એ સાત સાડા સાત હજારમાંથી ખર્ચો શું ગણાવે છે ખબર છે? કે આપણે મેક્ઝિમમ ગણીએ તો ચાર સિક્યુરિટી ગાર્ડ, તેમને આપણે પચીસ હજાર રૂપિયા પગાર આલીએ. આ લોકો તો આલતા જ નથી સિક્યુરિટી ગાર્ડને. મેક્સિમમ પચીસ હજાર રૂપિયા, ઈએસઆઈ, પીએફ, પ્રોવિડન્ટ ફંડ બધા સાથે, તો લાખ રૂપિયા એમનો સિક્યુરિટી ચાર્જ થાય. પચીસ હજાર રૂપિયા લેકે આપણે દસ સફાઈ કર્મચારી, હું કહું છું વીસ, તો દસ મૂકીએ તો અઢી લાખ, પાંચ લાખ રૂપિયા એ ગણો. તમે વિચારો, મેક્ઝિમમમાં મેક્ઝિમમ ખાસવાડી સ્મશાનનું સફાઈ સિક્યુરિટીનો ખર્ચ પાંચથી સાત લાખ રૂપિયા. તો આજે મહિને એક કરોડ ત્રેસઠ લાખ રૂપિયા એટલે મિનિમમ પર સ્મશાને આ લોકોએ કરોડ કરોડ રૂપિયા સીધે સીધો આપણા સ્વજનોની ડેડ બોડી પર રોયલ્ટી ખાવાનું કૌભાંડ છે. મારા વડોદરા શહેરના સંસ્કારીજનો, મારે કોઈ ઇલેક્શન નથી લડવું, મારે કોઈ રાજકારણમાં ભાગ નથી લેવો, પણ હું આપ મારી સાથે છો. આપ સૌએ મને વડોદરાનો અવાજ તરીકે જ્યારે મને કીધું છે અને હું જ્યારે સત્ય પીરસતો હોય અને આપણે આખા ભારતના રાજકીય પ્રયોગશાળાના ઉંદરની જેમ જ્યારે આપણી પર અખતરા થતા હોય અને ત્યારે પણ આપણે વડોદરા શહેરના સંસ્કારીજનો ચૂપ બેસીએ, મારી આ લડાઈમાં તમે મને સહયોગ ન આપો તો આપણી પાછળ જીજે સિક્સ એટલા માટે લાગ્યું છે કે આજે આપણા સંસ્કારીજનોની ચુપ્પી આજે બાયલાઓમાં ગણતરી થઈ જાય. હું તો જીવીશ ત્યાં સુધી લડીશ, પણ આ લડાઈમાં વડોદરા શહેરના મહાનુભાવોએ, સંસ્કારીજનોએ, મીડિયા તો મને સહયોગ આપે છે અને અમુક મીડિયા મારા ગુરુ તરીકેની ફરજ નિભાવે છે, પણ હું એમનું નામ નહીં દઉં, કારણ કે આ બધા જ મારા લાગતા વળગતાને પણ હેરાન કરવાના ચાલુ કર્યા છે. તો આ લડાઈ મારી અંતિમ ક્યારે રહેશે કે જો વડોદરા શહેરના સંસ્કારીજનો, મહાનુભાવો, સોશિયલ મીડિયામાં ડીંગો મારનારાઓ જો મારી સાથે આ લડાઈમાં, કારણ કે આપણે બી એક દિવસ સ્મરણ પથારીએ સ્મશાનમાં જવાનું છે, ત્યારે આપણા ઉપર સ્વજનો રાહ જોઈને બેઠા છે, ત્યારે સવાલ કરશે આપણા સ્વજનો કે તમે સાડા સાત હજાર રૂપિયા ચૂકતે કરીને આયા. આપણે મૃત્યુ પછી પણ આપણા સ્વજનને શું મોડું બતાવીશું? આપણી આવનાર પેઢીના બાળકો કે અમારા ડોહા તો કશું કરતા ના ગયા, સાડા સાત હજાર રૂપિયા પર બોડીએ આપતા ગયા. માટે વડોદરા શહેરના સંસ્કારીજનો અને ખાસ તકવાદી, અવસરવાદી સમાજ સેવકો, નામ નથી હાલતો, જેને કમળો હશે એને પીરું દેખાઈ જશે. જે લોકો કવરો લઈને બેસી ગયા છે અને આ સ્મશાનો બાબતે કંઈ જ નથી બોલતા, વડોદરાની જનતા એ લોકોને માફ નહીં કરે, નહીં કરે, કારણ કે તમારી ચુપ્પી એ વડોદરા શહેર સમજી શકે છે. કારણ કે વડોદરા શહેરના સંસ્કારીજનો નામ એમને એમ નથી પડ્યું. તમે બૂમો પાડી પાડીને ચૂપ થઈ જાઓ ને, લખી લખીને માંગી માંગીને ચૂપ થઈ જાઓ ને, ત્યાં વડોદરાની જનતા બધું જાણી જાય છે. ये પબ્લિક હે સબ કુછ જાનતી હે.
અને હવે હું આપ મીડિયાના માધ્યમથી સેવા સદનમાં બેઠેલા અમુક ભ્રષ્ટાચારીઓ, અમુક શબ્દ વાપરું છું, પણ કદાચ કમળો હોય બધાને દેખાઈ જાય પીરું, એ એમની જવાબદારી, મારી નહીં. તો એ અમુક ભ્રષ્ટાચારીઓને કહેવા માંગુ છું કે આ ફતવો, આ તકલદી નિર્ણય તમે જે ઠોપી દીધો છે ને, તો આગામી દિવસોમાં, કારણ કે હું યોગેશ કાકાનો સ્પેશિયલ વિશેષ હું આભાર માની રહ્યો છું, એમને હું ક્ષમા માંગુ છું, કદાચ મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય, અમુક જગ્યાએ ચૂપ રહેવામાં એમની સો ટકા મજબૂરી હશે, પણ એ સારા અને સાચા સમયે, કારણ કે આજે એ સૌ વડોદરાના આશીર્વાદ થકી આજે પંચોતેર વર્ષ છોતેર વર્ષની ઉપર જ્યારે યોગેશ કાકા જ્યારે આ કાગળ લખીને આપતા હોય અને આ કાગળ એ લોકો કચરા પેટીમાં ફેંકી દેતા હોય, ત્યારે વડોદરા શહેરના સંસ્કારીજનો, વડોદરાના સારા માટે પછી કોઈ નહીં બોલે. હું તો આ મને સહયોગ નહીં આપ્યો તો મારે નથી કરવી સમાજ સેવા. હું જે વડોદરા માટે લડવા નીકળ્યો છે એ વડોદરાના મારા સંસ્કારીજનો, મારા સ્વજનો જો મારી લડાઈમાં મને યોગ્ય સહકાર ના આપી શકતા હોય, હું તમારા માટે લડતો હોય, તો પછી મને બી સમાજ સેવક બનવાનો શોખ નથી. મારે તો મારા વડોદરાનું ઋણ ચૂકતે કરવું. જુઓ આપણી માંડવીની હાલત જુઓ, આપણા વડોદરા શહેરની પ્રાકૃતિક તળાવો જુઓ, કોતરો જુઓ, કોમન પ્લોટ જુઓ, ગ્રીન બેલ્ટ જુઓ, ઐતિહાસિક આપણા સ્મારકો જુઓ. આપણે એને સાચવવાને લાયક પણ નથી બન્યા. આપણે હિન્દુત્વના નામે એટલા આંધળા થઈ ગયા કે આજે વિશ્વામિત્રીને આપણે ગટર કરી નાખી, મગરોનું ધ્યાન ના રાખ્યું. ત્રણ મહિનામાં નવ મગર મરી ગયા, જેની મીડિયાએ નોંધ લીધી છે. જે મગરો મર્યા બારોબાર ખગે વગે કર્યા એની નોંધ નથી લેવાઈ. આપણે મગરોનો ખોરાક છીનવી લીધો. મગરો બહાર આપણને ખાવા નથી આવતા, આપણને જગાડવા આવે છે. અને તે છતાં હું નિસ્વાર્થ લડતો હોય, હું મારું જાન જોખમમાં મૂકીને લડતો હોય, મને પૂરેપૂરું ફસાવાના ષડયંત્ર કરી રહ્યા છે તે છતાં હું લડતો હોય, અને આ વડોદરા શહેરના સંસ્કારીજનો આપ ના જાગો ને તો હું બહુ મોટો અભાગી કે હું મારો બાકીનો જિંદગીનો સમય આપ પાછળ વેસ્ટ કરું છું, ફાળવું છું, એનો મને અફસોસ ના થાય. એના સંસ્કારીજનો અવશ્ય ધ્યાન રાખજો. જો આયા લડાઈની અંદર આપણને ગણતરીના પંદર દિવસમાં રિઝલ્ટ ના મળ્યું તો હું આપ મીડિયા થકી એ અમુક ભ્રષ્ટાચારીઓને જે મેવા સદન સેવા સદનમાં બેઠેલા, જેણે આ તકલાદી નિર્ણય પાછો નહીં ખેંચે તો અમે વડોદરા શહેરના સંસ્કારીજનોને મહાનુભાવો સાથે, અને એ સમયે તમે સંખ્યા જોઈ લેજો, તમારી નનામીઓ ઠાઠડીઓ સેવા સદનથી કાઢીશું અને એ ભ્રષ્ટાચારીઓ રૂપી ઓને અમે ખાસ વાડીમાં અગ્નિદાહ આપીશું, બારમું તેરમું બી કરીશું. આ ચીમકી ના સમજતા, એવું સમજો વડોદરાના અવાજ તરીકે વડોદરા શહેરના સંસ્કારીજનો બોલી રહ્યા છે. અને મને મારી નિયત ઉપર, મારી નિષ્ઠા પર, મારી લડત પર ભરોસો છે. જો મારી નિયત વડોદરા માટે સાચી છે, મારા મૃતક સ્વજનો માટે સાચી છે, અને તમને ખાસ કહી દઉં, ડેડ બોડીએ દફન ડેડ બોડી બી પૈસા ચૂકવવાના છે. બે પાંચ વર્ષનું બાળક મરી જશે અને દફન થશે એ બી આ બિલમાં આવશે. માટે જાગજો મારું વડોદરા, જાગજો અને વડોદરાના અવાજ તરીકે પ્લીઝ મહેન્દ્રસિંહ રાઠોડને આપ સમજજો. જય માતાજી.
શેર કરજો.